કાઢી નાખજો.
આપણે ચૂંટાયેલા કોર્પોરેટર છે. આનંદભાઈ, બેહી જાઓ. આપણે કોર્પોરેટર આપણે ના શોભે, આપણે પ્રજાના ચૂંટાયેલા.
નહીં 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 અધ્યક્ષ, નહીં નહીં
અધિકારી કામ કરે, તમે આવી રીતે કરો છો.
અરે
આ તો ખોટું છે.
જો આનંદભાઈ, કોઈનો દિલ દુખે એ વાત નથી કરી, કોઈનું નામ લીધો હોય તો ક્યાંક એને એવો કિસ્સો.
રોગથી જામનગર જ્યારે ખૂબ જ પીડિત થયું, ખૂબ જ
અંદર એની સિસ્ટમ હોય છે. પરંતુ પેલું જેમ આપણે આરોગ્યમાં કહે છે ને કે ભાઈ, prevention is better than cure, એટલે કે આગ લાગે પછી તો તમે શમનની કામગીરી કરો છો, એટલે કે એક્ઝિક્યુશનની કામગીરી કરે, પરંતુ પ્રિવેન્શનની કામગીરી માટે તો નામદાર અદાલતની જે પીઆઈએલની હિયરિંગ દરમિયાન રાજ્ય સરકારશ્રી અને નામદાર હાઈકોર્ટ તરફથી જે આદેશો મળ્યા એના અનુસંધાનમાં દરેકે દરેક યુએલબી એટલે કે અર્બન લોકલ બોડીમાં પ્રિવેન્શનની પણ એક વિંગ બનાવવાનું ડાયરેક્શન આવે.
તમારા ચાર સભ્યોનો તો પત્ર બતાવો.
અને એ કામ એમને જ રોકાવેલું છે, એટલે આપને એ પત્ર દેખાડું છું. એને અહીંયા એમને કીધું છે કે પેલા તમે ડીપી ની અમલવારી કરો, ત્યારબાદ આ રોડ કરો અને અત્યારે તમે પેચવર્ક કરી દો. એટલે એમના રજૂઆત પછી તરત જ આપણે એ રોડ ઉપર પેચવર્કનું કામ ચાલુ કરાવી દીધેલું છે અને ડીપી અમલવારીની પણ કાર્યવાહી શરૂ કરેલ છે.
અધ્યક્ષશ્રી, હું હજી તમને કહું છું, અમે કોઈ ઓફિસમાં બંધાયેલા નથી. અમે કોઈની ઓફિસમાં જવાયેલા બંધાયેલા નથી. અમને પબ્લિકે મત આપ્યા છે, અમે પબ્લિકના ચૂંટાયેલા પ્રતિનિધિ છે.
તમે એમને
અને અધ્યક્ષશ્રી, જામનગરમાં ઐતિહાસિક મત જીતી છે.
તારી ઓફિસમાં નથી.
100 100 ને 17 17 હજાર મત લઈને અમે જીતી છે.
પત્ર શું કામ લખો છો?
અમે કોઈની ઓફિસમાં બંધાયેલા નથી અધ્યક્ષશ્રી જવા માટે.
હા, તો તમે એમને
તો સાહેબ, અમારાથી કામ શું કામ ના થાય?
તો તમે પત્ર
અધ્યક્ષશ્રી, અમારાથી કામ શું કામ ના થાય?
થઈ છે એનો પ્રચાર કરવાની વાત નથી, પણ વાસ્તવિકતામાં ત્યાં ગંદકી એટલી બધી છે બારે કે તમે પોતે અહીંયા જાઓ કમિશનર સાહેબ, એટલે આપણે હસરત થઈ.
બીજા સ્ટેજમાં પાછી સરકારમાં જશે. ચોથા સ્ટેજમાં સરકાર ડીપીઓ નિમણૂક કરશે અને ત્યાર પછી આપણને રોડ
સાહેબ, અમે પાંચે પાંચ સ્ટેજમાં આપની સાથે છીએ. અમારું કહેવાનું એ છે સાહેબ ફક્ત.
બીજું કે તમે જે હમણાં વાત કરી જાની સાહેબ કે ડીઆરએલ માં માણસોની ઘટ હતી, કમિશનર સાહેબ હમણાં એક 2012 પછી પેલો દાખલો બેઠો કે કમિશનર સાહેબે ભરતીની
સરકારશ્રી એમ કહેતો હતો, આમાં મારું તો કઈ લખેલું નથી. સરકારશ્રી એમ કે 60 દિવસની અંદર તમારે મોકલવાનું. આપણે 2022.